નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ખોડિયારનગર સબ ડિવિઝન હેઠળના વિસ્તારમાં વીજળી કેબલ રિપેરિંગ કરતા એમજીવીસીએલના કર્મચારીઓ પર ચાર વ્યક્તિએ હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. વીજ કંપનીના લાઇનમેન ફરિયાદી મહેન્દ્ર નેવરભાઈ નાયકા લાઇનમેનની નોંધાવેલ ફરિયાદ મુજબ તેઓ અને સાથી કર્મચારીઓ અશ્વિનકુમાર ગોવિંદભાઈ વરિયા અને જયંતિભાઈ ધુળાભાઈ માછી ખોડિયારનગર સબ ડિવિઝન વિસ્તારમાં હાજર હતા. ડેપ્યુટી ઇજનેર ચિરાગભાઈ સોનીએ ફોન કરી જણાવ્યું હતું કે શ્રીજી વિલા ફીડરની અગિયાર કેવી વીજળી લાઇનનો કેબલ વીએમસીની કામગીરી દરમિયાન તૂટી ગયું છે, જેને રિપેર કરવા જણાવ્યું હતું. આ દરમિયાન ત્રણેય કર્મચારીઓ શ્રીજી વિલા ફીડર લાઇનના કેબલની તપાસ કરતા સિદ્ધેશ્વર ઓનેસ્ટ ફ્લેટ પાસે કેબલ તૂટેલું જાણવા મળ્યું હતું, જ્યાં તેઓ રિપેરિંગ કામે લાગી ગયા હતા. આ દરમિયાન ખોડિયારનગર સબ ડિવિઝનના કમ્પ્લેન્ટ સેન્ટરમાં ફોન ઓપરેટર તરીકે કામ કરતા હર્ષદભાઈ પરમારે ફરિયાદીને ફોન કરી જણાવ્યું કે ઓફિસે ત્રણ ચાર વ્યક્તિઓ ટુ વ્હીલર સાથે આવ્યા છે અને લાઇટ વારંવાર કેમ કાપો છો, આટલો સમય રિપેરિંગ કેમ નથી થયું કહી ઝઘડો કરી રહ્યા છે. આ વ્યક્તિઓએ છૂટા પથ્થર મારી ઓફિસની બારીના કાચ તથા એક ભારી દરવાજો તોડી નાખ્યો છે. ત્યારબાદ સિદ્ધેશ્વર હોનેસ્ટ ફ્લેટ પાસે રિપેરિંગ કામ કરતા કર્મચારીઓ પાસે બે ટુ વ્હીલર પર આવેલા ચાર વ્યક્તિઓ દીપકભાઈ રમણભાઈ રાણા, મહેન્દ્રસિંહ ભવરસિંહ પરમાર, રતનલાલ બંસીલાલ ખટીક અને ચંદ્રકાંતભાઈ પટેલ ગુસ્સામાં બીભત્સ ભાષાનો ઉપયોગ કરવા લાગ્યા હતા. તેઓએ હજી સુધી લાઇટ કેમ નથી ચાલુ કરી કહી અશ્વિનભાઈ અને જયંતિભાઈ સાથે ઝપાઝપી કરી, જ્યારે ફરિયાદીએ વચ્ચે પાડવાનો પ્રયાસ કરતા તેમને પણ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના બાદ વીજ કંપનીના કર્મી દ્વારા બાપોદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. વીજ કર્મી સાથે ઝપાઝપી કરતા ઈસમો કેમેરામાં કેદ થયા છે અને તે વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં વીજ કર્મી સામે ચારથી પાંચ લોકો તૂટી પડે છે. આ મામલે હાલમાં બાપોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.